वडोदरा महानगरपालिका द्वारा कमाटी बाग खाते छत्रपति शिवाजी महाराज की प्रतिमा पास भारत इतर स्वतंत्रता निमित्ते मेयर पिंकीबेन सोनी ना हस्ते ध्वजवंदन करेप्यूटी मेयर चिराग बारोट म्युनिसिपल कमिश्नर दिलीप राणा वडोदरा भारतीय जनता पार्टी ना प्रमुख डो विजय शाह वडोदरा महानगर तमाम काउंसिल तथा फायर अधिकारी तथा सिक्यूरिटी तथा बेडवांजा भारतना स्वतंत्रता की उजवी करवामा ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની વડોદરાવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કમાટી પાક નિમિત્તે માન્ય મેયરશ્રી દ્વારા કોર્પોરેશન દ્વારા ધ્વજવંદનનો પ્રોગ્રામ થયો આ પ્રોગ્રામમાં આ કાર્યક્રમમાં અમારા કાઉન્સિલર મિત્રો અધિકારી મિત્રો અગ્રણીઓ બધા ઉપસ્થિત હતા ધ્વજવંદનનો પ્રોગ્રામ ખૂબ જ ઉમેળકાભેર બધાએ પાર્ટિસિપેટ કર્યો પુનઃ એકવાર પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની વડોદરાવાસીઓ અને બધાને ખૂબ ખૂબ ભારતના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકાની પરંપરા અનુસાર વડોદરાની ઓળખ એવા સયાજી બાગમાં ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આપણે સૌ જાણીએ છીએ તેમ આ મહામૂલી આઝાદી ઇઠ્યોતેર વર્ષ પહેલાં જ્યારે દેશ આઝાદ થયો આ આઝાદી મેળવવા માટે તે સમયના આપણા ભારત દેશના પ્રત્યેક પરિવારમાંથી કોઈએ ને કોઈએ બલિદાન અને ત્યાગ આપ્યું છે અને આ ત્યાગ અને બલિદાન એની પાછળ કરાયેલો પરિશ્રમ અને કેટલાય કેટલાય આપણા દેશના યુવાનોએ તે સમયે પોતાના પોતાની જુવાની જેલોમાં ખપાવી દીધી હતી ત્યારે આજે આપણે આ સ્વતંત્રતાના મીઠા ફળ ચાખી ચૂક્યા ચાખી શક્યા છીએ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બે હજાર સુડતાળીસમાં જ્યારે આપણા દેશને આઝાદ થયાના સો વર્ષ પૂર્ણ થશે ત્યારે આપણા દેશને વિકસ ભારતના તરીકેના દેશ તરીકેના અર્થને સાર્થક કરી અને ખરા અર્થમાં દેશ વિકસિત બનશે એવું સ્વપ્ન જોયું છે આ સ્વપ્નને સાચું કરવા માટે પ્રત્યેક ભારતીય અત્યારે પ્રતિબદ્ધ છે અને એ માટે વિકસિત ભારત યાત્રાના માધ્યમે દેશના છેવાડાના વ્યક્તિ સુધી દરેકે દરેક વ્યક્તિને સમકક્ષ જીવન સારું સારામાં સારું જીવન આપી શકે તે માટે અઢળક અનેક યોજનાઓના આયોજન કર્યા છે અને આ યોજનાઓ લોકોના ઘર ઘર સુધી જે તે લાભાર્થી તરીકેની પાત્રતા ધરાવતા દરેક સુધી પહોંચાડ્યું છે ત્યારે આજની આ આઝાદી પર્વ નિમિત્તે જે લોકોએ પોતાના દેશ માટે માન સન્માન અને ગૌરવ છે પછી એ આપણા દેશમાં વસતા હોય કે વિદેશમાં વસતા હોય જેને કોઈને કોઈ રીતે કોઈ ઉપલબ્ધિઓ દ્વારા ભારત દેશનું ગૌરવ વધાર્યું છે ભારત દેશનું માન વધાર્યું છે આ સૌને હું આજના આ સ્વતંત્ર પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું